હાથ પકડી, ખાલી હાથ પકડી, આમ શટર શટર હાથ સાચી ઉપર સ્ટાર્ટ કુણાલી હાથ આમ.
આ કેવું કેવું લાગ્યું તમે? હું શું?
એટલે બાકી પર એવું હતું તો ઓના બે પૈસા બ્લેકમેલ, અમે પૈસા લઈ લીધો. એટલે આ એ કહેતો હતો, તું સાહેબ આગળ એવું એક્ટિંગ કરજે કે બોબડો.
હા, બરાબર.
ભાઈ, હજુ ના પ્રયાસ કરો એવું થોડી વાર.
ના.
સર, બાકી છે, થોડું વાંચીએ આવા.
ના, ના.
સર, થોડું એક વિડીયો ચાલુ.
અરે, ખસી
હસી લે.
ના, સ્ટાર્ટ કર્યો.
બાકી.
થોડું બાકી.
થોડું થોડું.
શું કરે? એ ખાવાનું બાકી રહે જલ્દી કરો.
હા હા, બાકી હવા બાકી નહીં. હા, હવા પર ટિકિટ રહી ગઈ તારી પર. અને એટલે પોલીસ વાળો તો દાઢી ક્લીન હોય અને મારા તો સાથે સપુ હતો. માતાજી મિત્રો, આજે ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. આજે દેશી બાલક ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એ પહેલું મારે તમને કહેવું જ પડે. આપણે થોડી સારા સબસ્ક્રાઈબર હેડે એટલે તમારે મારે કહેવું પડે કે દેશી બાલકને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી ચેડી થોડું કામકાજ ચાલુ હોય. આ બીજા વિડીયોનું અમારું કામ ચાલુ બીજા ને આ વિડીયો રવિવાર કે સોમવાર કે ગમે ત્યારે આવી જાય, પણ આવી જાય ખરું. એક નંબર વિડીયો જોવાનું ભૂલતા નહીં દેશી બાલક ચેનલ ઉપર. આ એનું જ બધું ચેડી કામકાજ ચાલુ જ. આ વખતે થોડું અલગ રીતનો વિડીયો હોય. વિડીયોની થોડી આમ દિશા બદલી નાખી. પહેલાં વિડીયો થોડો અલગ હતો અને આ વિડીયો થોડું અલગ હતો. તમે જોજો, આ જોઈ લીધું હશે એટલે તમે બ્લોગ જોતા હશો. દેશી બાલક વિડીયો જે વિડીયો આવ્યો છે, કોમેડી વિડીયો, તમે જોઈ લીધું હશે પછી જ તમે આ વિડીયો જોવા આવ્યા છો. બાકી ચીડી તમે જો, હું તમને બતાડું કે શું કામકાજ ચાલુ અમારું, જે રીતના અમારો વિડીયો બનાવ. આ વિડીયો છે એક ઉધારી એટલે કે કટ્ટેબાજ, સમજ્યા? ઉધારી કટ્ટેબાજ. હાલ તો સિસ્ટમ જેવી લીધા ચીડી હાલવાનું થતું જ નહીં, ગમે તે હોય પછી હાલવાનું નહીં. બાકી અમે હાલ તો ચાર જણાની જરૂર છે. એટલે સુમિતભાઈ લખા, હું તમને બતાડું. આમ તમને એક વખત સ્ટોરી ડાયરેક્ટ જ કહી દઉં, થોડી શોર્ટમાં સમજાવી દઉં સ્ટોરી. એ રીતના સ્ટોરી એક એક બે જણાનો કટ્ટો કરી હારો પૈસા પૈસા લઈ થોડા વર્ષો બાદ, ઘણા વર્ષો બાદ કટ્ટો કર્યો, પૈસા આવવાનું થતું નહીં. એટલે અમે આ સિસ્ટમ પોલીસ સ્ટેશન બનાવ અમારું. આ સીડી જે થાય ને એ પોલીસ સ્ટેશન, તમને ખબર છે, પોલીસ સ્ટેશન બનાવો. દેશી બાલક યુટ્યુબ ચેનલ ઉપર જોયેલું હોય તો ખબર જ હશે કે આ પોલીસ સ્ટેશન હતું અમારું.
પોલીસ સ્ટેશન ગુજરાતીમાં લખું કે ઇંગ્લિશમાં લખું?
બાકી ના જોયું હોય દેશી બાલક ચેનલ ઉપર વિડીયો, એનું નામ કાં તો ખટ્ટેબાજ હશે કાં તો જે હોય, તમે જોવાનું ભૂલતા નહીં.
ગુજરાતીમાં.
બાકી હું તમને આગળ નથી બતાડું જે સિસ્ટમ બધી. બાકી મોજ કરો વિડીયોમાં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો દેશી બાલક ચેનલમાં. ચલો બતાડો તમને, મોજ કરતા રહો વિડીયોની અને કોમેન્ટ કરો ભૂલો નહીં. તમે દેશી બાલકમાં કોમેન્ટ કરો. હાલ અમે ચાર જણા છો કે આટલા ચાર જણાની જરૂર છે, વધારેની જરૂર નહીં, એટલે અમે ચાર જણા એડજસ્ટ થયા હોય. તમને બતાડું એક મિનિટ ખાલી, જસ્ટ 1 મિનિટ. જો અમાર સુમિતભાઈ, આવું ચાલુ, બે શબ્દો હારા.
આ છે આપણા પોલીસ સ્ટેશન. અને પોલીસ સ્ટેશનમાં છે આના પર એક નવો મસ્ત વિડીયો આવે, એ હવે ટૂંક જ સમયમાં આવી જાય. એનું હાલ પ્રી પ્લાનિંગ ચાલે છે અને હવે શૂટિંગ કરવાનું બાકી છે. હજી શૂટિંગ કરવાનું ચાલુ કર્યું નથી, એટલે શૂટિંગ થઈ જાય એના જે વિડીયો આવે એટલે લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ થોડું આવી જાય.
આ આપણું પોલીસ સ્ટેશનનું આ તૈયાર થાય, ખબર તો પડી જો કે આવું આ પોલીસ સ્ટેશન મને બનાવવા આવે ને બોર્ડ. બાકી અમારે એક આ ભાઈ સ્ક્રિપ્ટો તો ચાલુ રાખો. એક આ અમારો ભાઈ બેઠો, અમારે ચાર જણો જરૂર, એ ઊંચું જ લ્યા. અરે, ચાર જણોની જરૂર છે. બાકી પોલીસે દબંગના ચશ્મા પહેરવાના. તમે પૂરો વિડીયો જોજો, મોજ કરી દીધી મોજ.
એ પોલીસમાં હારી આવે કે પેલું પાછળ આવે?
બાકી આ બધા સિસ્ટમેટિક ફોટા જુઓ.
પાછળ આવે કે આગળ આવે?
મને આવડી જશે યાર.
આ બધા મેન મેન જે આપણા
ના, લગભગ પાછળ ના.
પાછળ આવે ને.
રાષ્ટ્રપિતા ગાંધીજી, ગાંધીજી, રવિન્દ્ર ટાગોર,
એ કીધું કે ઇંગ્લિશમાં દોડો દોડો દોડો.
પેલો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કાપી નાખજે એટલા ભૂલી
બધા. ઇન્ડિયાનો મેપ તમને વસ્તુ બતાડું. ઇન્ડિયાનો મેપ આ જો, આપણે ઇન્ડિયાનો મેપ.
એવું દેશી બાળક ગુજરાતી લખ્યું હતું.
આપણે જે જગ્યાઓમાં તમે કરજો એક વખત એડજસ્ટમેન્ટ. આપણે છો આપણે અહીંયા હોય
એમ ના.
શું આવું?
આજે લખી બરોબર.
ગુજરાત, ગાંધીનગર, અમદાવાદ બાજુમાં હોય.
અરે, મને યાદ નહીં લે યાર.
આ બધું એકદમ ડીપલી નહીં, આ તો ખાલી ઉપરથી એક.
એ જમ નાખી બરોબર નાખી.
બોલો, આ આપણો ભારતનો નકશો. <laughs> બાકી દબંગના ચશ્મા, ઇન્ડિયા ઇન્ડિયા. બાકી આ વર્લ્ડનો નકશો આખા. ઓ ભાઈ, આ વર્લ્ડનો નકશો આખા. આમાં આપણું ઇન્ડિયા જો, ભારત ભારત ભારત, ये है આપણા ભારત. અરે, ભારત ઉપર શું લખેલું? જી કરેલો ગુજરાતનો. આ જુઓ, નેપાળ, ભૂટાન, પાકિસ્તાન, ઉપર ચીન, બાંગ્લાદેશ, મ્યાનમાર, ઘણા બધા આજુબાજુ દેશો લોટ ઉતારી દેશોને. બાકી આ જો ખાકી કપડાં. તો જો કામકાજ ચાલુ છે. આટલા સુધી આવ્યું. શું થાય પછી વિચારે તમારું?
કપડું જોવો છે એક તો.
કપડું જુઓ, કપડું લે. આ ચોથી લાવશો હવે?
મારે કપડાં
ના ના, કપડું લઈ દઈએ અમે. આ પેલું એડજસ્ટ પડી, પેલું પેપરથી એડજસ્ટમેન્ટ કરી દો. અમારી ઓફિસ તમને હું તમને છેટેથી બતાડું. આ રીતના ઓફિસ જુઓ, આ પોલીસ સ્ટેશનની ઓફિસ બનાવી અમે. જુઓ તમે કાલે મોજ કાઢો, મોજ કરી દો. આ જુઓ, આ જુઓ, પત્તા ફાડા છે શોર્ટ શોર્ટ. પોલીસ સ્ટેશનની અમારી ઓફિસ તમને શેઠેથી બતાડી દો એક વખત. આ જુઓ, ચાલુ. બધું મને મૂકી લે, બધું કેમ મૂકી દીધું?
કોઈ જગ્યા નહીં રહી પાછળ.
બધું જગ્યા નહીં તો સેટિંગ કરો. ઇંગ્લિશમાં લખી તો ચાલશે. ચલો, હમણાં ચાલુ કરીએ થોડું અમારું શૂટિંગનું કામકાજ. ચાલો.
કરિયર સ્પોઇલ થઈ ગયું મારું.
હજુ એસી સૂર્યા છો એસી લગાઈ.
તારું
કેટલા એને તારે બોલ કે 12 ટકા.
હા, 80.
ટકાવારી ચાલુ હોય, ટકાવારી 80% આમ તારે કેવું ઝૂમ કરવા છે.
80% આ તો બેઠો તો
આ મને 80 લાગી મોઢા ઉપરથી.
ભાઈ ટકા કરી દીધું.
આ મને તો મોઢા ઉપરથી 85 લાગી, બોલ.
એ તો લાગે. આ તો બધા વધારે બીજી પણ તોય ઓછા આવી જાય.
એ આવો આવ્યું છે.
આ જો બધું અમારે પોલીસ સ્ટેશન એડજસ્ટ થાય, તમે જુઓ ખાલી. આ હા હા, શું પોલીસ સ્ટેશન બનાવ્યું! વાત છોડ, DESI BALAK POLICE STATION. આ હા, ભણવા આવ્યા યાર બધા.
આ
બોલ ભાઈ, શું કરી લે તું? આ જો, આ તો તૈયાર થઈને બેઠો પોલીસ તો.
પોલીસ વાલે.
મોઢું જોઈએ, ખબર આપણે પેલું ડાયલોગ માર્યો, મોઢું જોઈએ.
ના, આપણે એક જમાનો હતો કે સ્કૂલમાં નોમ
હમ પોલીસ વાલે
પોલીસ.
ચાલતું. આ
જનાબ.
હા
તો હવે ભણી રહ્યા એટલે એક જમાનો આપણો હતો કે સ્કૂલમાં આખી આખી સ્કૂલમાં નોમ ચાલતું.
એ તમે યાર અમારી પાછળ કે આગળ?
હા, જુઓ, ચાલો આપણે તમે ચી બાજુ હેડતું તું?
જો હું તને કહું.
સ્કૂલમાં, આખી સ્કૂલમાં નોમ ચાલતું.
આખી આખી સ્કૂલમાં આ ખૂણાથી પેલી ખૂણા પછી હું પહેલા હું છેલ્લે હું
હા, આ ખૂણાથી પેલા ખૂણા સુધી. પહેલા છેલ્લામાં આ ખૂણાથી તો આયા જ નહીં.
આ મુકે અમારી આગળ હતો. મુકે અમારી આગળ હતો, પાછળ.
પાછળ હતો લે આપણા ત્યાં તો.
એવું એક વાર પાછળ હતો, એક વાર પાછળ હતો.
હા હા, એક વાર પાછળ હતા તો.
અને એનાથી એક વાર પાછળ હું. પેલા શિલાજી નથી કે શિલાજી પર શિલાજી ભાઈ પેલો ભાઈ હાથી હતો. હા, બરોબર.
હા, હાથી હતો એના.
જો સુમિત પહેલો નંબર આવતો ભણવામાં અને મારો છેલ્લો આવતો, એટલે પિન્ટુબેન ઉદાહરણ.
મોજ કાઢો. સ્ટાર્ટ થઈ ગયું કમ્પ્લીટ, ઓલ સેટ. ચલો, આપણે કામકાજ ચાલુ કરીએ.
ચશ્મા પહેરવાના.
ચશ્મા, ચશ્મા મારે, આ તો મારે પહેરવાના છે. ભાઈ, તમે છે બેઠા હોય? હા, કોણ હલે તમે?
DSP, SP.
ઓ ભાઈ સાહેબ, શું પોલીસ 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 બેઠો છે ઇન્ડિયાના પર નકશા નહીં દેખાતા સાઈડમાં નીકળ્યા. આ જુઓ, તમે જુઓ અમારો બ્લોગ. આ તો બ્લોગ ચાલુ. આ જુઓ, અમે અમારું પોલીસ સ્ટેશન જુઓ. બસ, તમે થોડું શેટેથી બતાડું. આ અમારું પોલીસ સ્ટેશન. હા, આ જુઓ, નોર્મલી માપનું પોલીસ સ્ટેશન રાખ્યું કોમેડી વિડીયો માટે, કોઈ એમાં સમજતા ખોટું નહીં. પોલીસ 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 કટ્ટીબાજ તો અમે પોતે જ હતા કે કોણ કટ્ટીબાજ હોય? માટી મોટું કટ્ટીબાજ છે કોણ હોય?
શું વાત પૂછી નાખ્યો તો?
કટ્ટું કર્યું મજબૂતમાં. હજી તો મારો રોલ તો આવ્યો એ નતા. આ બેરણા કરી.
હા, તો આપી દો. હા, તો આ ખૂબ જ સારી.
અરે, સીટ બ્રો.
મારા ફોનમાં નાખી દો, મારા ફોનમાં.
પરસેવો પરસેવો થઈ જાવ. અરે, પંખો ઊભો કરી થોડો.
તું ઘણો માથે ચડી.
મેં ભાઈ તું ઘણા માથે મત લે.
હા, ઘણો માથે.
આઈ જા ભાઈ, આઈ જા.
ઘણો માથે મત ચડ લે સગા, એમ કે છે.
મત ચડ ઉપર, મત ચડ, ચડ મત માથા. બીજું કોઈ ના.
સગા તો મારા પપ્પા લાગે, હું તો ભાણિયો લાગુ.
એડજસ્ટમેન્ટ કરી, એડજસ્ટમેન્ટ કરી. બાકી મજા આવે, મોજ પડે, મોજ. આ જગ્યા છે એ તમને બતાડું, કેવી જગ્યા. તમે જગ્યા બતાડો, તમે જગ્યા જુઓ, જગ્યા થોડું પછી બતાડો હાલ ને.
આ શું છે?
આ એરિયા અમે બનાવ્યો.
સરકારી આટલો પગાર.
કોઈ કે પોલીસ સ્ટેશન નહીં, ખાલી જેલ નહીં સેટિંગ.
એમાં આટલો પગાર માંગે.
આવતી વખતે થા તો જેલ સેટિંગ કરજો, આખી જેલ ઊભી કરશો અંદર અને અંદર બે ચાર કેદીઓ કરી દો. અને હા, આગળનો વિડીયો આપણો આવે, એક નંબર આવે, જોતા રહેજો.
What are you એક પગાર જ ઓછો.
જે પણ મને સબસ્ક્રાઇબ ન કરી કરી
What are you doing યાર? એક તો મારો પગાર જ ઓછો.
ઇંગ્લિશ બોલો, અમને તો ઇંગ્લિશ, ગુજરાતી નહીં આવડતું, ઇંગ્લિશ તો આવડતું હોય.
જો વેત
અભાણી, અમને તો શું આવડે?
એક તો મારો પગાર આટલો, એમાં જે તું આટલો માંગે ચો વેત આવશે? What are you doing યાર?
તું આ 30 મિનિટમાં 300 વાર.
What are you doing?
એક કામ કર, પૈસા આપે કે આપે, તું મારા ઘરથી પૈસા લઈ લે.
તમે આખો વિડીયો જોજો ને કે આ બધું તમે આખો વિડીયો જોઈ લેવા હોય બેઠા. ત્યાં તમે જગ્યા જુઓ. સુમિતભાઈ અમારે આગળ ઊભા છે થોડા, બાકી તમે જગ્યા જુઓ. અમે ચો જઈને ઊભા હો. ઓય સાહેબ શ્રી, આવો રમાય. જુઓ, પેલો ઉપડ્યો અમારે એક માણસ ઘેર અમારું.
મોસ્ટ ઓફલી આપણું વિડીયો શૂટિંગ થઈ ગયું છે અને હવે થઈ જ ગયું મોસ્ટ ઓફલી, એટલે પૂરું થઈ ગયું કમ્પ્લીટ. એ હવે ટૂંક જ સમયમાં આવી જશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં અને આગળ આગળ સપોર્ટ કરી જાજો. તમારા સપોર્ટ વગર અમે કોઈ ચાલવાના નહીં.
હું એટલું ધીમું બોલે કે મને સંભળાતું નહીં, એટલે હું તમને કહી દઉં કે તમે સપોર્ટ કરતા રહેજો. આપણે આગળ હેડવાનું છે. અને આ જો અમારે હવે નીકળ્યા ભાઈ ઘેર, અમારું બધું કામ પૂરું થઈ ગયું. જગ્યા થોડી ચેન્જ થઈ ગઈ, અંદરથી બહાર આવવું પડ્યું અમુક શૂટિંગ માટે. તો ચાલો, હવે મળીએ નવા વિડીયોની સાથે, નવા બ્લોગની સાથે. બ્લોગ સારો લાગ્યો લાગશે સબસ્ક્રાઈબ અને દેશી બાલક યુટ્યુબ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શનમાં પડીએ, જઈને ફોલો કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ફોલો તો ઇન્સ્ટામાં જઈને અતુલ બ્લોગરવાળી આઈડી, પછી આ સ્મિતવાળી આઈડી, આ એક શું તમ આ કૃણાલવાળી આઈડી, જે બધી બે ત્રણ આઈડીઓની પડી તો લિંક પ્લીઝ ઇમરજન્સી તમે ફોલો કરો તો લાઈક કરો, શેર કરો અને આગળનો વિડીયો જોતા રહો. <laughs>